પોરબંદરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને આ વખતે મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને તેમની સામે પરેશ ધાનાણી. તો બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આજે ભરશે ફોર્મ. ઉમેદવારી નોંધાવતા પહેલા ગેનીબેન રેલી અને સભા કરશે. સભામાં જતા પહેલા ગેનીબેને ભગવાનના આશીર્વાદ લીધા છે. ભાભરની આનંદધામ ગૌશાળા ખાતે મહાદેવ અને આનંદ પ્રકાશ બાપજીના તેમણે દર્શન કર્યા. મહત્વનું છે કે ગેનીબેન ઠાકોર ઉમેદવાર જાહેર થયા ત્યારથી પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. તો સાથે જ તેમણે દાવો પણ કર્યો છે કે ઉમેદવારી ફોર્મ ભરવાના પૈસા જનતાએ જ તેમને આશીર્વાદ રૂપે આપ્યા છે. અલ્કેશ રાવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અલ્કેશ, ગેનીબેન ઠાકોર આજે ઉમેદવારી નોંધાવશે તે પહેલા સભા, શક્તિ પ્રદર્શન.
ચોક્કસ દીક્ષિતા, આજે બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર છે તે પોતાનું વિજય મુહૂર્તની અંદર ઉમેદવારી પત્ર છે તે ભરશે. તે પહેલા આજે ભાભરની આનંદધામ ગૌશાળા ખાતે આનંદ પ્રકાશ બાપજીના દર્શન કર્યા હતા, તેમના આશીર્વાદ મેળવ્યા હતા અને જે મહાદેવ હતા તે મહાદેવના દર્શન કરીને ગેનીબેન સભામાં આવવા માટે રવાના થયા છે. જો કે આજે પાલનપુરના ચડોતર નજીક ગેનીબેનની જંગી સભા છે તે યોજાશે, જેની અંદર ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિત અન્ય કોંગ્રેસના નેતાઓ તેમજ કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. સભા સંબોધ્યા બાદ ગેનીબેન છે તે પગપાળા કલેક્ટર કચેરી પહોંચીને વિજય મુહૂર્તની અંદર તેમના ટેકેદારો અને સમર્થકો સાથે ફોર્મ ભરશે. જોકે ગેનીબેન આજે ભારે ઉત્સાહમાં જોવા મળ્યા હતા અને તેઓ દાવો કરી રહ્યા છે કે કારણ કે જનતા તેમની સાથે છે, જે રીતે જનતા તેમને આર્થિક મદદ કરી રહી છે તેવી રીતે મત આપીને પણ તેમને મદદ વિજેતા બનાવશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ. તો વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે આજથી ફોર્મ ભરાશે. ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્ર